દિલ્હીમાં થયેલા કાર બોમ્બ બ્લાસ્ટના પગલે ભરૂચ રેલવે સ્ટેશન પર પોલીસ તેમજ આરપીએફ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ ગુજરાત રાજ્યમાં સુરક્ષા એજન્સીઓ સતર્ક બની જવાબ પામી છે સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના અનુસંધાને ભરૂચ રેલવે સ્ટેશન પર પોલીસ તેમજ આરપીએફ દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરાયું હતું સ્ટેશન પર આવતી અને જતી તમામ ટ્રેનોમાં મુસાફરોના સામાનની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે સાથે સાથે પ્લેટફોર્મ વિસ્તાર પાર્કિંગ ઝોન તેમજ સ્ટેશનના પ્રવેશદ્વાર પાસે તાકીદના ચેક પોઇન્ટ ઊભા કરવામાં આવ્યા છે રેલવે પોલીસ જીઆરપી અને આરપીએફની સંયુક્ત ટીમે સ્ટેશનના દરેક ખૂણામાં તપાસ કરી શંકાસ્પદ બેગ પેકેટ કે વાહન અંગે માહિતી મળતા તરત તપાસ હાથ ધરાઈ હતી સ્ટેશનના સીસીટીવી ફૂટેજ પર ચકાસવામાં આવી રહ્યા છે સુરક્ષા તંત્ર દ્વારા મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરે સ્ટેશન પર મુસાફરોની અવર જવર વચ્ચે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બની ભરૂચ રેલવે સ્ટેશન પર હાલ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા જોવા મળી રહી છે જ્યારે મુસાફરોમાં પણ ચેકિંગ અભિયાનના લઈ સાવચેતી અને સતર્કતાનો માહોલ જોવા મળી રહ્યો છે યાકુબ પટેલ ભરૂચ